કર્મ
પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી તસ ફલ ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી તસ ફલ ચાખા. જો જસ કરહી તસ ફલ ચાખા.
રામચરિત્ર માનસમાં કહ્યું કે કર્મ એ પ્રધાન છે, કર્મ પ્રધાન છે. માણસ જે કંઈ પણ કર્મ કરે એ જ પ્રમાણે. આમ તો ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ એવું પણ કહે છે કે કર્મ ન કરવા કરતા કર્મ કરવું સારું, કારણ કે કર્મના સિદ્ધાંતોથી આપણા શરીરને આગલો જન્મ મળે છે. જો તમે કર્મ ન કરો તો આપણા શરીરની એ આજીવિકા, ટૂંકમાં એ આગળનો જન્મ અટકી જાય. કર્મના માધ્યમથી આગળનો જન્મ આપણને મળે છે. વચ્ચે કહ્યું ને કે આગલા જન્મની તૈયારી આપણે આ જન્મમાં જ કરવી પડે. આગલા જન્મની તૈયારી કર્મ પ્રધાન છે સાહેબ, કર્મ પ્રધાન છે. આમ તો કોઈના ઘરે દીકરી કે દીકરો જન્મે ને, ભાગવતજીમાં બતાવ્યું, ભગવાન સુખદેવજી કહ્યું કે એ આપણા કર્મની જ કમાણી. ભાગવતજી કહે છે આપણા ઘરે દીકરી કે દીકરો જન્મે તો આપણા કર્મની જ કમાણી છે. કઈ રીતે? તો ભાગવત કહે છે ગયા જન્મમાં આપણે કોઈની ખૂબ સેવા કરી, કોઈની ખૂબ સેવા કરી તો બીજા જન્મે એ દીકરો બની અને આપણી સેવા કરવા આવે, એને સેવક પુત્ર ભાગવતે કહ્યું. એ સેવક પુત્ર છે. બીજો પ્રકાર, ગયા જન્મમાં આપણે કોઈની પાસેથી કોઈ વસ્તુ લઈ લીધી, પછી લૂંટાવીને, દબાવીને, કાવા દાવા કરીને કોઈ પણ રીતે આપણે કોઈની પાસે વસ્તુ લઈ લીધી તો બીજા જન્મે એ દીકરો બનીને લેવા આવે. એને ભાગવતજીમાં કહ્યું એ લેણા પુત્ર છે. ભગવાન સુખદેવજીના શબ્દો છે, એ લેણા પુત્ર છે.
અને ત્રીજો પ્રકાર છે, ગયા જન્મમાં આપણે કોઈને માર્યા હોય તો બીજા જન્મે એ દીકરો બનીને મારવા આવે છે, એને ભાગવત વેરી પુત્ર કહે છે. છેલ્લો પ્રકાર છે ઉદાસીન પુત્ર. એ ક્યાંય આપણને કાંઈ આપે નહીં, કઈ લઈએ નહીં, ઉદાસીન પુત્ર. ભગવાન સુખદેવજી કહે કે હે રાજન, આ કોઈના ઘરે દીકરી દીકરો જન્મે એ માણસે કરેલું જ કર્મ આપણા ઘરે આવે. આપણે કોને કહેવું? આપણું જ કરેલું છે સાહેબ. આપણે જે કંઈ પણ કર્મ કરીએ એના રૂપમાં મારે ને તમારી ઘરે દીકરી કે દીકરો જન્મ, આપણું કરેલું જ કર્મ આપણા ઘરે આવે છે. એટલે કર્મ પ્રધાન છે સાહેબ, એટલે કર્મ પ્રધાન છે. કર્મ સર્વશ્રેષ્ઠ છે. એટલે આપણે જ્યાં વડીલો કહે ને કે ભાઈ કર્મ હારા કરો, કે કર્મ હારા કરજો ભાઈ. અને એવું નહીં માનતા કે આ આ શરીરનું મૃત્યુ થઈ જાય એટલું બધું પતે નહીં, શરૂ થાય છે. હા, શરૂ થાય છે. તમે સાહેબ કોઈની વસ્તુ લઈ લો, એને પાછી આપો. બધી ઘણી આપણે આડોશી પાડોશીમાં બધા રહેતા હોય તો વ્યવહાર હોય ને વાટકીનો, કે ખાંડ ખૂટી જાય તો લઈ આવીએ, બેનો તેલ ખૂટી જાય તો એક વ્યવહાર હોય. ક્યારે ઘરે ન હોય તો પાડોશી પાડોશીમાંથી બેનો લઈ આવે. ઘણી બહેનો શું કરે, પછી ભૂલવાડી દે, ભૂલવાડી દે, તેલનો લોટો ભરી આવે, પછી પેલા માંગવા આવે ને લેવા આવે તો એ કે હું તમને તેલનો લોટો આપી ગઈ ને, તમે ફોન કરતા હતા ને વાત કરતા હતા ને તમે કીધું ત્યાં મૂકો ને મૂક્યો ને તમે અંદર આમ કરીને ભૂલવાડી દેશે. એટલે પછી એને એમ થાય કે હું નીકળી ગઈ, તમે નીકળ્યા નથી, તમે આવી ગયા. તમે નીકળ્યા નથી, વાતમાં રહેતા નહીં, તમે આવી ગયા છો, એટલે તમારે એને દેવું જ પડશે સાહેબ. મેરે ભાઈ બહેન, કોઈ પણ કોઈ પણની વસ્તુ રમત કરીને લેવું નહીં મારા બાપ. કર્મ છે સાહેબ, આ તો કર્મની ભૂમિ છે, કર્મની ભૂમિ. તમે કોઈ પણ વસ્તુ કોઈની લઈ લો, તમારે દેવી જ પડશે, દેવી જ પડશે. આપણો વહેમ હોય છે કે આપણે ફાવી ગયા, નહીં, દેવી પડશે સાહેબ. કર્મ પ્રધાન છે, કર્મ પ્રધાન છે.
તો મેરી ભાઈ બહેન, કર્મના માધ્યમથી આખું જગત ચાલે છે. કર્મ કઈ રીતે બંધાય? તો કહે કે માણસમાં જ્યારે અહંકાર આવે ત્યારે કર્મ બંધાય. અભિમાન આવે એટલે તુરંત તમારું કર્મ થયું. અભિમાન ન હોય તો કર્મ થતું નથી સાહેબ. અને બંધન એનો દોષ ત્યારે જ લાગે કે જ્યારે આપણા જીવનમાં અભિમાન આવે અને પછી જે કંઈક તમે કર્મ કરો એ તમારે ચૂકવવું. ઈશ્વર કર્મથી પર છે, ધ્યાન આપજો. ગીતામાં ભગવાન યોગેશ્વર સ્વયં બોલે કે નમે કર્મ લિપ્યતે. અર્જુન, કર્મ મને કંઈ કરી શકતું નથી, ઈશ્વર કર્મથી પર છે. પછી આવે રાવણને મારે, એ એની બધી લીલા છે, બાકી ઈશ્વર કર્મથી પર છે. નમે કર્મ લિપ્યતે ગીતા કહે છે. તો અહંકાર કેમ છોડવો? અભિમાન કઈ રીતે છોડવું? એમાંથી મુક્ત કઈ રીતે થવું? તો ભાગવતજીના પંચમ સ્કંદમાં એની થોડીક જે ચર્ચા આવી એ હું આપની સામે રાખું છું. પધારો બાપુ. ગુરુની ભક્તિ કરવાથી અભિમાન ન આવે, આ પહેલું સૂત્ર છે. જે આપણા સદગુરુ હોય એની સેવા કરવાથી આપણા જીવનમાં અભિમાન નથી આવતું, પહેલું. બીજું, આપણા મનમાં જે તૃષ્ણાઓ છે એને છોડવાથી અભિમાન ન આવે. તૃષ્ણાને તમે છોડી દો એટલે અભિમાન નહીં આવે. તપ કરવાથી આપણું અભિમાન નષ્ટ થશે. કોઈ પણ સત્ય કર્મ તમે કરો તો ઈશ્વરને સમર્પિત કરો અને ભગવાનને સમર્પિત કરવાથી અભિમાન નહીં આવે. કોઈ પણ સત્ય કર્મ આપણે કરતા હોઈએ તો સત્ય કર્મ પૂરું થાય ત્યારે ઈશ્વરને સમર્પિત કરવું જોઈએ. તેરા તુજકો અર્પણ. કાયેન વાસા મન છે દેવા
મન છે ઇન્દ્રેવા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ આદ્યં સકલં પરસ્મૈ નારાયણાય
અજ્ઞ
ઇતિ
તિ સમર્પયામિ.
કોઈ પણ સત્ય કર્મ કરીએ ત્યારે ઈશ્વરને એ સમર્પિત કરવાથી અભિમાન નથી આવતું સાહેબ. દરેક જીવ ઉપર દયા રાખવાથી અભિમાન ન આવે. માનવ નહીં, દરેક જીવ, આ પૃથ્વી ઉપર જેટલા જ બધા જીવાત્મા છે એ બધા જ ઉપર દયા રાખવી સાહેબ. મારું ગોસ્વામીજી માનસમાં લખે, સિયા રામ મય સબ જગ
સબ જગ
જાની, સિયા રામ મય સબ જગ જાની. કરવું પ્રણામ જોરી જુગ પામી, કરવું પ્રણામ જોરી જુગ પામી. સિયા રામ મય સબ જગ જાની, સિયા રામ મય સબ જગ જાની.
સિયારામમય માની અને ગોસ્વામીજી બધાને પગે લાગે છે. આપણે ત્યાં રંગ અવધૂતજી થયા માં નર્મદાના તટ ઉપર. એનું એક સૂત્ર છે કે પરસ્પર દેવો ભવ. એકબીજાના જીવનમાં તમે ઈશ્વર દર્શન કરો, પરસ્પર દેવો ભવ. વિનોબાજી એવું કહેતા કે આખું જગત મારો પરિવાર છે સાહેબ. વિનોબાજી ભાવે પૂરું વિશ્વ, પૂરું જગત મારું પરિવાર છે. તો સમગ્ર જીવોમાં ઈશ્વર દર્શન કરીએ તો અભિમાન નષ્ટ થાય છે. ભગવાનની કથા સાંભળવાથી અભિમાન નષ્ટ થાય છે, આવું લખ્યું છે. ઈશ્વરની કથાનું શ્રવણ કરી સાંભળીએ મેરે ભાઈ બહેન, તો પણ અભિમાન નષ્ટ થઈ જાય છે. જ્યારે જ્યારે અભિમાન આવે ને સાહેબ, ત્યારે ભગવાન બહુ દૂર થઈ જાય છે. તો ભાગવતજીની કથા લો, બધી જે ગોપીઓ હોય અને એને જ્યારે અભિમાન આવે ત્યારે ભગવાન કૃષ્ણ એને દેખાતા બંધ થઈ ગયા. મને ને તમને અભિમાન આવે ત્યારે ઈશ્વર દેખાતા બંધ થઈ જાય છે. અને પછી જે બધી ગોપીઓએ જે આક્રંદ કર્યો સાહેબ, એમ એમાં ભાગવતજીમાં એને ગોપી ગીત કહેવામાં આવ્યું. જે ઓગણીસ ગોપીઓ હતી અને બધી જ ગોપીઓ એક એક શ્લોકનું ગાયન કર્યું. અને એમાંનો એક શ્લોક, તવ કથા
કથામૃતમ
તૃપ્ત જીવનમ
કવિ
કવિભીડીડિતમ કલ્મષાપ્રહમ શ્રવણમંગલમ શ્રીમદાદતમ શ્રવણમંગલમ શ્રીમદાદતમ ભુવિ ગુણંતિ તે ભૂરિદા જના તવ કથામૃતમ
ત્ર
તૃપ્ત જીવનમ કવિભીડીડિતમ કલ્મષ
કવિ કવિ
કવિભીડીડિતમ કલ્મષ.
કલ તવ કથામૃતમ. ભાગવતજીનો શ્લોક છે, ગોપી ગીત. જ્યારે જ્યારે અભિમાન આવે ત્યારે ઈશ્વર દેખાતો મને તમને બંધ થઈ જાય છે. તો ઈશ્વરની કથા સાંભળવાથી અભિમાન નષ્ટ થાય છે. કથાનો બહુ જ મહિમા આપ્યો સાહેબ, બહુ જ મહિમા આપ્યો છે. વ્યાસ ભગવાન શુકદેવ, ભગવાન મહાદેવ શિવ શું કામ કથા કરે? મારે તમારે તો કઈ સ્વાર્થ હોય છે, પણ આ બધા પરમ તત્વોને કયો સ્વાર્થ? પણ છતાં નિરંતર કથાનું ગાયન થાય છે, નિરંતર. આ પૃથ્વીના પિંડ ઉપર એક મિનિટ પણ કથા બંધ નથી બાપુ. હા, નિરંતર કથાઓ ચાલે છે, નિરંતર કથા ચાલે છે. આપણે હનુમાન જયંતિ પૂરી થતી હોય તો પછી કોકની શરૂ થતી હોય છે. એમ નિરંતર આ પૃથ્વીના ગોળા ઉપર નિરંતર અખંડ કથા ચાલે, અખંડ કથા ચાલે છે.
તો ઈશ્વરની કથા સાંભળવાથી અને ભગવાનને એની કથા કોઈ સાંભળે ને એ ભગવાનને બહુ ગમે, ઈશ્વરને બહુ ગમે સાહેબ. કોઈ ભગવત કથા સાંભળતું હોય અને ભગવાનને એમ થાય ઓ કથામાં માણસ આવ્યો, ત્યારે ઈશ્વર આપણા માટે બહુ રાજી થાય સાહેબ, રાજી થાય છે. એનું પ્રમાણ છે, એનું પ્રમાણ છે સાહેબ. જ્યારે રૂકમણીજીનું એને જ્યારે ખબર હોય કે શિશુપાલ સાથે મારા લગ્ન થવાના હોય અને સુદેહ નામનો જે બ્રાહ્મણ એને જે લગ્ન પત્ર આપે અને પછી જે ભગવાન કૃષ્ણ એ પત્ર વાંચે, ત્યારે ટૂંકમાં લો, પછી આગળ મારે એ હું આખું પદ લઈશ. એમાં લખ્યું હોય રૂકમણીએ કે હે કૃષ્ણ, મેં તમને જોયા નથી પણ મેં તમારી કથા બહુ સાંભળી છે. અને તુરંત ભગવાન કૃષ્ણ ઉદ્ધવજીને કહે કે ઉદ્ધવ, ત્યાર થા રથ, રથ તૈયાર કર. બલરામ બાજુમાં બેઠા છે, તો બલરામ કહે કે તું બે શબ્દ સાંભળી કેમ ઉપડ્યો, પૂરો પત્ર તો વાંચ. તો કે નહીં. કેમ? તો કે એને રૂકમણીજીને એને મારી કથા સાંભળી છે અને એને મારી કથા સાંભળી છે એટલે મને બહુ પ્રિય છે. સાહેબ, ભગવાન કૃષ્ણ બોલ્યા, તમે ઈશ્વરની કથા સાંભળશો સાહેબ, ભગવાનને બહુ ગમશે. હા, બહુ ગમશે. બીજાને ગમવું તો ગમે, બાકી એને બહુ ગમશે. ભગવાન બહુ રાજી થાય છે. હા, ઈશ્વર બહુ રાજી થાય. સુખ કે સબ સાથી
દુઃખ મેં ન કોઈ, સુખ કે સબ સાથી દુઃખ મેં ન કોઈ. મેરે રામ મેરે રામ
તેરા નામ એક સાચા દૂજા ન કોઈ. સુખ કે સબ સાથી દુઃખ મેં ન કોઈ. મેરે રામ मेरे राम तेरा नाम एक साचा दूजा न कोई, तेरा नाम एक साचा दूजा न कोई।
સાહેબ, ઈશ્વરને બહુ કથા ગમે છે સાહેબ. મેં વચ્ચે પણ આપણને કહ્યું કે પૃથુ મહારાજને જ્યારે ભગવાન સ્વયં પ્રગટ થયા અને પૃથુને કહે કે માંગો શું આપું, વૈકુંઠ આપું, સ્વર્ગ આપું, શું આપું? ત્યારે પૃથુ મહારાજ ભગવાનને કે પ્રભુ કાંઈ જોતું નથી, પણ તમારી કથા સાંભળવા માટે દસ હજાર કાન આપો. પૃથુ મહારાજ હા, અને જ્યાં જ્યાં કથાઓ થતી હશે અને દસ હજાર કાનો દ્વારા હું ભગવત કથા સાંભળીશ. આ કથાનો મહિમા, આ કથાનો મહિમા છે. તો ઈશ્વરની કથાનું શ્રવણ કરવાથી મેરે ભાઈ બહેન, પ્રભુ કહે છે એને અભિમાન ક્યારે નહીં આવે, એને અહંકાર નહીં આવે. ઈશ્વરના જે ભક્તો હોય એનો સંગ કરવાથી અભિમાન નહીં આવે. ભગવાનના જે ભક્ત હોય સાહેબ, અને એની સંગત કરવાથી, એનો સંગ કરવાથી આપણા જીવનમાં ક્યારેય પણ અભિમાન નહીં આવે. પ્રભુના ભક્તો મારે સગાને સંબંધી.
જી પ્રભુના ભક્તો રે મારે સગાને સંબંધી, તૂટી ગ્રસ્તી છૂટી મારી માયાની બંદી, આંખ માર્યું ઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએ નિરેખું.
ક્યા બાત.
રામાયણ ગીતા મારી અંતર આંખો, રામાયણ
ગીતા મારી અંતરની આંખો,
ઓ પ્રભુએ આપી છે મુજને ઉડવાની પાંખો.
એ પ્રભુએ આપી છે મને ઉડવાની પાંખો.
રામના વિચારો મારે અઢળક નાણો. રામ
રામના વિચારો મારે અઢળક નાણું,
એ ગાઓ મારે નિશ દીન રામનો જગાણો.
એ ગાવું મારે નિસ દીન રામનું ગાણું.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો, ધન્ય મારું જીવન કૃપાએ લેખો. ધન્ય મારું જીવન કૃપાએ લેખો.
ઈશ્વરને એના ભક્તો બહુ પ્રિય છે. ભગવાન કહે છે કે જ્યારે મારે શયન કરવું હોય ને ત્યારે કોઈ મારા ભક્તના હૃદયમાં હું શયન કરું છું. કોઈનો રાજભવન, કોઈનો મહેલ, હું ત્યાં જતો નથી, પણ કોઈ મારો ભક્ત બિરાજિત હોય અને એના હૃદયને હું મારું શયનખંડ બનાવું અને ભગવાન કૃષ્ણ કહે હું એમાં શયન કરું છું.